ક્યારે તમે બજારમાં મળે છે એવો ફાલુદો ઘરે બનાવ્યો છે તો એકવાર જરૂર ટ્રાય કરજો. જે બજારમાં મોંઘા ભાવમાં મળે છે ને ફાલુદો, એ જ ફાલુદો આજે મેં ઘરે બનાવી લીધો છે અને ટેસ્ટમાં કોઈ જ ફરક નથી. તો ચાલો જોઈ લઈએ આપણે ફાલુદો બનાવવાની રેસીપી. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં 500 ગ્રામ દૂધની થેલી લઈ લીધી છે. આ રીતે આપણે જે બજારમાં ગોલ્ડની થેલી મળે છે ને એ લઈ લીધી છે. પછી અહીંયા મેં કસ્ટર્ડ પાવડર લઈ લીધું છે 1.5 ચમચી જેટલું, અને થોડા કાજુ બદામ, 2 ચમચી ખાંડ, અને આ જે સેવ મળે છે ને 10 રૂપિયાનું જ પેકેટ આવી જાય છે, જે સેવૈયાની સેવ હોય છે ને એ સેવ લઈ લીધી છે. આમાંથી ખાલી થોડી જ સેવ આપણે ઉપયોગમાં લેવાના છે. તો ચાલો શરૂ કરીએ. હવે મેં અહીંયા દૂધની થેલી છે ને એને આપણે એક તપેલીમાં કાઢી લેવાની છે. પછી એમાંથી થોડું આપણે અડધી વાટકી જેટલું જ દૂધ આપણે લઈ લઈશું કસ્ટર્ડ પાવડર ઓગાળવા માટે, અને બીજું દૂધ છે ને એને ગરમ કરવા રાખી દેવાનું છે. અને એની અંદર આપણે જે 2 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે ને, એટલે કે ગળપણ કરવા માટે, એને એ પણ આપણે અંદર એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, ફટાફટ આ ફાલુદો બની જાય છે, સહેજ પણ વાર નથી લાગતી. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે બીજી તપેલીમાં મેં થોડું પાણી ગરમ કરી લીધું છે અને આટલી જ સેવ આપણે લઈ લેવાની છે. આટલી સેવમાંથી આપણે 500 ગ્રામ જેટલા દૂધમાંથી આપણે નાના નાના 3થી 4 ગ્લાસ જેટલો ફાલુદો બનીને તૈયાર થઈ જાય છે. એટલે આટલી સેવ એના માટે બહુ જ કાફી છે. એટલે આટલી માટે મેં થોડી સેવ લઈ લીધી છે. આ રીતે સેવને આપણે જેમ નૂડલ્સ બનાવીએ છીએ ને આપણે મેગી, એ રીતે થોડી અંદર થવા દઈશું. હવે એક બાજુ આપણો દૂધનો ઉભરો આવી ગયો છે, તો એનો ગેસની ફ્લેમ આપણે ધીમો કરી દઈશું. એક દૂધનો ઉભરો આવી જાય, થોડું દૂધ ઉકળવા લાગે ને તમે જુઓ છો ને કેવું દૂધ ઉકળી ગયું છે આપણું. એટલે એની અંદર મેં જે ઠંડુ દૂધ લઈ લીધું છે એની અંદર આપણે મેં અહીંયા એક ચમચીથી ઉપર થોડું કસ્ટર્ડ પાવડર લીધો છે, વધારે નથી લેવાનો આપણે, નહીં તો બહુ જાડું થઈ જશે. એટલા માટે 1 ચમચીથી થોડું ઉપર, એટલે કે 1.5 ચમચીમાં બી થોડું ઓછું, આમ કરીને બધું દૂધ નાખીને આપણે આ રીતે કસ્ટર્ડ પાવડરને છે ને બધું જ ઓગાળી લેવાનો છે, સહેજ પણ અંદર ગાંઠા ના રહી જાય. પછી આ રીતે નાખીને આપણે હલાવતા જઈશું. આ રીતે એને ફટાફટ આપણે હલાવી લેવાનો છે, એટલે અંદર ગાંઠો ના વળે ને એ રીતે આપણે મસ્ત હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, ઘરે જ બહુ જ સરસ ફાલુદો બનીને તૈયાર થઈ જાય છે. જે બજારમાં એનો ટેસ્ટ હોય છે ને એ જ ટેસ્ટ તમને ઘરે મળવાનો છે. આજે સહેજ પણ ફરક નહીં આવે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે સરસ મજાનો ફાલુદો આપણો બની ગયો છે. હવે આપણે છે ને આને 2-3 મિનિટ માટે આવી રીતે હલાવતા રહેવાનું છે સતત, એટલે તમારા અંદર ગાંઠા ના વળી જાય. અને આ રીતે થઈ જાય ને પછી આને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને પછી આપણે એને ફ્રીજમાં રાખી લેવાનું છે. એને ઠંડુ થઈને આપણે સર્વ કરીશું, ગરમ ગરમ સર્વ નહીં કરીએ, એટલા માટે હવે હું ફ્રીજમાં મૂકી દેવાની છું. અને તમે જુઓ છો ને આપણી નૂડલ્સ પણ તૈયાર થઈ ગઈ હતી, એને પણ કાઢી લીધી હતી પાણી અને મેં ફ્રીજમાં રાખી લીધી હતી. હવે આપણે થોડી જે સેવ હોય છે ને એ સેવ અંદર આપણે થોડી એડ કરીશું. આ રીતે જ ફાલુદો બજારમાં તૈયાર થાય છે.
આની જગ્યાએ તમે વ્હાઈટ ફ્લેવરમાં પણ લઈ શકો છો. પછી આપણે એના ઉપર થોડું ફાલુદો આપણે જે કસ્ટર્ડ પાવડરનું દૂધ બનાવ્યું છે ને એ એડ કરવાનું છે. પછી થોડા આપણે છે ને અહીંયા તકમરિયા પલાળી લીધા હતા મેં, તકમરિયાને બી એ એડ કરી દઈશું એક ચમચી. તમે આમાં આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો, ઓપ્શનલ છે, પણ મેં અહીંયા આઈસ્ક્રીમનો ઉપયોગ નથી કર્યો. હવે મેં થોડું પાછું કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કર્યું છે. પછી થોડી સેવ નાખી છે. પછી ઉપરથી તમે જુઓ છો ને કેટલો સરસ એનો બેઝ તૈયાર થઈ ગયો છે એક. અને આ જ રીતે બજારમાં આપણને ફાલુદો બનાવીને અને બધા અલગ અલગ ફ્લેવરના પણ તમે બનાવી શકો છો, તમને જે ફ્લેવર પસંદ હોય ને. અત્યારે મેં આ કસ્ટર્ડ પાવડર ફ્લેવરનો જ ફાલુદો બનાવીને તૈયાર કર્યો છે. આ રીતે આપણે સરસ ફાલુદો બનાવીશું. થોડા કાજુ બદામ ઉપર નાખીને ગાર્નિશ કરીશું. આ રીતે જ બજારમાં આપણો ફાલુદો મળતો હોય છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ આપણો ફાલુદો બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ ને કેટલો સરસ આપણો ફાલુદો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એના ઉપર છે ને હું થોડી તૂટી ફૂટી પણ એડ કરવાની છે. તૂટી ફૂટી નાખીશું ને તો પણ આનો બહુ જ સરસ ટેસ્ટ આવે છે. એનો એકદમ સરસ એમ એક અલગ જ એનો ટેસ્ટ આવે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણો ફાલુદો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.